મારા સર્વ મિત્રોને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, જય શ્રી કૃષ્ણ સાથે આજના વ્લોગની આપણે શરૂઆત કરીએ છીએ. છેલ્લા અઠવાડિયા થયા એક પણ નવો વ્લોગ નહોતો બન્યો, પરંતુ આજે ઈચ્છા હતી કે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ છે અને આજના દિવસે તો સરસ મજાનો વ્લોગ બનાવવો જ જોઈએ, અને એટલા માટે મારા ઘરે આજે સવારથી અલગ અલગ પ્રકારની ફરાળની વાનગીઓ બનતી હતી. આમ તો આજે ઉપવાસ હતો એટલે દિવસ દરમિયાન કામકાજ દરમિયાન ઓછું ફરાળ ખાવાનો, એમ કહી શકાય કે ઓછું ફરાળ લેવાનો અવસર મળ્યો હતો, પરંતુ સાંજે છે પરિવારની સાથે આ સરસ મજાની વાનગી મારા પત્ની મયુરી બનાવી રહ્યા છે. અને તમને બધાને ખબર છે કે શ્રાવણ મહિનો ચાલે છે એટલે આમ તો જે સોમવાર રહેતા હોય છે એ સાંજના સમય અથવા તો એમનું એકટાણું પતે એટલે ફરાળ કરવા માટે એવો પેટીસ ખાતા હોય છે. મોટા ભાગે આપણને ખબર છે કે બજારની પેટીસ છે એ કેવી હોય છે, એટલે હું અને મારી સાથે જેટલા પણ મારા મિત્રો છે એ બધા ઘરે જ પેટીસ બનાવવાનો આગ્રહ રાખે છે. અને મારા પત્ની છે ને એ ખૂબ જ સરસ મજાની એકદમ ટેસ્ટી પેટીસ છે એ બનાવે છે. અને તમે જુઓ, બજાર કરતા પણ એકદમ સારી, એકદમ સરસ મજાની, અને આમ જોતા જ મન થઈ જાય ને કે વાહ વાહ, શું આ તો અત્યારે જ આપણે જમી લેવી છે. એટલે ફરાળ છે આજે આઠમનું અને રાતનો સમય છે અને સરસ મજાની પેટીસ તળાઈ રહી છે. એકદમ સરસ મજાનો બટેટાનો માવો અને એની અંદર સરસ મજાનો મસાલો ભરેલો છે અને એના ઉપર તપકીરનો લોટ, એટલે પૂરેપૂરી જે ફરાળી પેટીસ છે એની વાનગી અત્યારે બની રહી છે. તો મિત્રો, આ જો એકદમ સરસ મજાની પેટીસ છે ને તૈયાર થઈ ગઈ છે. બહારની પેટીસ તો જરાય આની સામે એમ કહી શકાય કે દસ ટકાય ના કહેવાય, કારણ કે ઘરની છે અને તમામ પ્રકારનો આમાં ફરાળી મસાલો અને ફરાળી જ બનેલી છે. તો હું તમને એનો ટેસ્ટ કરીને બતાવું છું. સૌથી પહેલા તો પેટીસ અને આ ઘરની ચટણી, વાહ, હમ સુપર છે. તમને કહી દઉં, આ પેટીસની અંદર બટેટાનો માવો, પતરી, અલગ અલગ સરસ મજાનો મસાલો નાખ્યો છે, કાળી દ્રાક્ષ છે, કાજુના કટકા છે અને આ એકદમ સરસ મજાની ખજૂરની ચટણી અને આ દહીં તો ખરું જ. તો જન્માષ્ટમીનો દિવસ આજે આખો સરસ મજાનો કામમાં પસાર થયો અને સાંજે સરસ મજાનું ફરાળ, એમાં પણ પેટીસ મળી ગઈ એટલે અદ્ભુત થઈ ગયો છે. ઘરની જ બનાવેલી છે. તમે પણ ફરાળની અંદર હંમેશા ધ્યાન રાખજો, ઘરનું જ ફરાળ કરજો, બહારનું ફરાળ ના કરતા, કારણ કે તેલ કેવું વાપરે છે, કઈ વસ્તુ વાપરે છે આપણને ખબર નથી હોતી. એટલે આપણો ઉપવાસ છે એ તૂટી શકે છે, ભાંગી શકે છે. ખાસ તો બહારની પેટીસ બને ત્યાં સુધી ના ખાવી અને એન્જોય કરો જન્માષ્ટમી. આવતીકાલે નોમ છે, રજા છે, તો તમારા માટે એક સરસ મજાનો વ્લોગ આવતીકાલે પણ લાવશું. ચાલો એન્જોય કરો અને આપ સૌને ફરીથી હું જય શ્રી કૃષ્ણ કહું છું. જન્માષ્ટમીની આપ સૌને શુભકામનાઓ.